ગુજરાત વિધાનસભામાં બુધવારે જસદણની પાટીદાર શૈક્ષણિક ભવનના વિદ્યાર્થીઓએ અનોખી વેશભૂષા પહેરી મુલાકાત લીધી હતી. વિદ્યાર્થીઓને વિધાનસભાની કાર્યવાહી વિશે જાણકારી આપવામાં આવી હતી. બાળકોએ ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને માતા જાનકીની વેશભૂષા ધારણ કરી હતી.
આજરોજ ગુજરાત વિધાનસભા ખાતે જસદણના પાટીદાર શૈક્ષણિક ભવન દ્વારા બાળકો માટે પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું અને એ આયોજનમાં બાળકો તરફથી રામ, લક્ષ્મણ અને સીતાજીનો એક પાત્રમાં ભજવીને આજે વિધાનસભાનો પરિચય કરાવવામાં આવ્યો અને વિધાનસભાની અંદર થતી કાર્યવાહીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં જેટલા બી વિદ્યાર્થીઓ જે તે શાળા સંસ્થાઓ ચાલી રહી છે તેમાં જે બાળકો અભ્યાસ કરીએ છીએ એના માટે અવનવા પ્રયત્નો દ્વારા પાટીદાર શૈક્ષણિક ભવનમાં જુનિયર જીપીએસસી સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત કોર્સ ચાલુ કરાવ્યો અને આ વિદ્યાર્થીઓ જે છે તે જુનિયર જીપીએસસીના વિદ્યાર્થીઓ છે કે જે વિદ્યાર્થીઓ અત્યારથી જીપીએસસી અને ક્લાસ 3ની ટ્રેનિંગ લઈ રહ્યા છે. આ વિદ્યાર્થીઓમાં જે પરિવારો આર્થિક રીતે નબળા હોય અને અભ્યાસમાં બાંધછોડ કરવી પડતી હોય તેવા વિદ્યાર્થીઓને આ સંસ્થા દ્વારા મદદ કરવામાં આવે છે. આજે અમે મુલાકાત લઈને તમામ ધારાસભ્ય મંત્રીઓશ્રી સાથે પણ અમે ફોટોગ્રાફી અને એને મિલન કર્યું છે. ત્યારે ગુજરાત વિધાનસભા જોવાનો તમામ બાળકોને આજે 55 વિદ્યાર્થીઓ સાથે લાભ લેવામાં આવ્યો.